રકઝક કરે. ઓ ઓ I am a disco dancer. ઓ ત્યારે મૂન વોક કરવાનું. હા હા, હેલો, જો તો એકવાર. તો ફાઇનલી શૂટિંગ ઉપર અમે આવ્યા હતા અને જુઓ તમે, વરસાદ આવી ગયો છે વચમાં, એટલે અડધું શૂટિંગ બંધ કરી દીધું છે. અને છોકરાઓ જુઓ તમે રમે. તો અડધું શૂટિંગ બંધ કરી અને અમે અહીંયા હવે વરસાદ રહી જાય એની વાટે છે. જુઓ તમે,
આમ જો આ છોકરાઓ જો અહીંયા કેમ બેઠા છે તોય પડતા નથી.
જો આવી રીતે બેઠા છે, બતાવી દીધું.
તારે શું કહેવાનું થાય છે?
હું કહું?
કાંઈક તો બોલ.
તો ફાઇનલી તમે જોઈ લીધું હશે કે વરસાદ ખૂબ આવે છે અને આ છોકરાઓ બી ગયા છે. તો ચાલો હવે આપણું બંધ કરી અને વરસાદ રહી જાય એટલે આપણું પાછું શૂટિંગ ચાલુ કરી. ફાઇનલી જુઓ તમે,
આ શૂટિંગ ઉતારવામાં જો એમને નથી, આ આ બબે કિલો તો ગારો છોટી ગયો. આમ જો, આમ જો, હું ઉપાડવું પડે, પણ આ પછી થેલી હોત ને ઉપાડવાની ધારો હે.
એટલું જ ઉપાડવું પડે હો.
આમ જો તો ખરો, હાલ છે હવે
આ બૂટ લગભગ હશે સો ગ્રામ ને પણ થઈ ગયો.
બૂટ નથી દેખાતા.
વાહ, બાકી સ્ટાઇલ હો ભાઈ. તો ચાલો છેલ્લું શૂટ છે આપણે અહીંયા લેવાનું છે અને હવે એક સીન બાકી છે ખાલી. હા, આ લે લે ફોટો. હાલ, વરસાદ પાછો આવી ગયો છે અને બાપુ આ પાણા રે કેમ રકઝક કરે. ઓ ઓ I am a disco dancer, ઓ જિંદગી મેરા ગાના એ જીમ એવું નથી. આ પગમાં જો આ બધું થઈ ગયું છે ગારો,
વરસાદ મેં નાચના.
તો ધોડી નથી એકતા, થોડીક પોઝિશન એવી થોડીક થઈ ગઈ છે. બાપુને તો માલ નીકળી ગયો એટલે વાંધો નથી પગમાં.
પીડીઓ ઉખાડ નાખ્યો હતો, પીડીઓ હતો ને ત્યાં ઉખાડ નાખ્યો હતો ગારો.
ગયો ઠીક, ત્યાં મારી છે હો ગરદણી.
ના હવે કોઈ નો મારે આપણને.
તો કશો વાંધો નહીં, વરસાદ ઝરમર આવ્યા છે. હવે ક્યાંક બ્રેક પાડીને ઊભા રહીને પલળી જાવ, પછી જવી દુકાને. અડધો સીન લેવાઈ ગયો, અડધો બાકી છે. તો ડાન્સ બાપુનો ચાલુ જ છે. સારું હાલ, ત્યારે મૂન વોક કરવાનું જાવી
હા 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 હા, કરતો કરતો એકવાર આગળ આવી તો એમ રીતે. ના તો પાછળ જાય, જાતો હાલ હાલ તો જાતો, હાલ જાતો.
આગળનો પાછળ બસ અહીં સાઈડમાં રખાય. હવે અહીં નીચે રાખો પગમાં. હાલો કરું હો.
મૂન ઓફ કેમ રીત કરાય? હા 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 હા, ઓહો, ને ઈ જ છે. એ કોઈ છે? કોઈ છે? લ્યો, આ કોઈ છે?
તે આ કોણ છે?
અમદાવાદ ગયા તા તમે?
હા હા
આ થેલો ન્યા પડ્યો રહ્યો તો બસ સ્ટેન્ડ. આ થેલો તમારો બસ સ્ટેન્ડ પડ્યો રહ્યો તો બુદ્ધિ છે કે નહીં? આલ્યો
હા, આમાં મારા દસ હજાર રૂપિયા પીડ્યા હતા. આ કળયુગમાં તમે અવતારી પુરુષ છો હો. બાકી
આલ્યો
આમાં મારા મહેનતના દસ હજાર રૂપિયા હતા. આ કળયુગમાં અત્યારે હાથમાં હોય એ ખેંચી જાય છે.
ભાઈ, ભાડું થયું તું હો. એ ભાઈ, ભાડું થયું તું હો.
સોરી સોરી હો. કેટલું હતું?
ઈ નથી તારે કહેવાનું. પાંચસો
કટ કર નાખ. સ્પેશિયલ ટેક્સી કરીને આવ્યા હતા હો.
એમ નહીં હવે.
આલ્યો.
રસ્તામાં જમ્યા છો તને આપણે કા?
હા,
જમ્યાતા હો તને એમને આલ્યો.
જમવાના જ પંદરસો થયા હતા.
ખાવા ગયા હતા ખાતર પાડવા આલ્યો.
એડ્રેસ ગોતવા હતું તો અમે બે દી હોટલમાં રોકાણા. ગોતવામાં બે દી અમે હોટલમાં રોકાણા.
હોટલમાં રોકાણા હતા. હમ બે દીના ચાર હજાર રૂપિયા થાય. ના ના એમનો
પણ હોટલ ફાઈવ સ્ટાર હતી. હા હા હા.
બચ્ચું છે, લઈ જાઓ. ભાઈ સેવા કરવા નીકળ્યા હતા કે રખડવા નીકળ્યા હતા? આવી કોઈની સેવા ન કરતા મહણિયા કોકના ભૂખ ભેળા કરી છો. આ ગાયઠના પાંચ હજાર મારા ગયા. આલ્યો આલ્યો, આઈ લેતા જાઓ.
ઈ નહીં, ઓલું સુંદરિયાન હાળો ને આન તેન.
તમારી કરતા તો સુંદરલાલ નો હાળો હારો. આલ્યો, આય પકડો. ફાઈવ સ્ટાર હોટલમાં રોકાણા હતા, ફરવા નીકળ્યા હતા કે કોકને ભૂખ ભેળા કરી છો? રેવા દે, સેવા કરવા ન નીકળતા ભાઈ. આવી કોઈ દી કોઈની સેવાઓ કરવા નીકળતા નહીં. કાંઈ કાંઈ લો જેઠાલાલ નો હાળો હારો આલ્યો ના હાળો હારો.
અત્યારે કોઈની સેવા ન કરાય.
એટલે મકાનનું કામ તો હજી એટલે જ પૂજ્યું છે.
મોટા મકાન બનાવવા કઈ નાની માના ખેલ નથી હો.
એ કઈ ઘટતું નથી ને?
હા હા, રેતી ઘટે હે.
ઘટતું નથી ને?
હા શેઠ, રેતી ઘટે હે. હા શેઠ, રેતી ઘટે હે.
હાલ પાછી કોથળી ઉપાડ, હાલ.
હાલ હાલ.
હાલ.
હવે તો બીજે ક્યાંક જવું જોઈએ.
હા, હાલ.
સાહેબ ધંધો કરતા આવડવું જોઈએ, વેચવા વાળા તો.
આ શેઠ થોડીક રેતી જોઈશે, પણ થોડીક જ જોઈશે.
વીસ રૂપિયાનું તગારું થાય ભાઈ. લઈ લે જા, લઈ લે જા. બસ એક વાર જો જો તો એક વાર.
આ શેઠ થોડીક રેતી જોઈશે.
વીસ રૂપિયા થાય.
ઘરે ગારો થયો, થોડીક જ જોઈશે.
લઈ જા, જા લઈ લે.
હા હા.
આ શેઠ શેઠ થોડીક રેતી જોઈશે.
હાય બ્રો, થોડીક રેતી જાય છે. હાય બ્રો, થોડીક રેતી જાય છે. હાય બ્રો, થોડીક રેતી જાય છે.
લઈ લે, લઈ લે.
બ્રો, થોડીક રેતી દઈશ?
હા દેશ, લે લે. આવા ને આવા.